Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ વિડીયો છે કોઈ સ્ટડી વ્લોગ તો છે નહીં. આજે તમને થંબનેલ જોઈને ખ્યાલ આવી જ ગયો હશે કે આ વિડીયો શેના રિલેટેડ છે. પોલીસ ભરતી દોડની તારીખ તો આવી ગઈ છે, પણ શું તમને પણ ગભરામણ થાય છે કે ડેટ નજીક આવી ગઈ છે running ની અને મને અંદરથી ગભરામણ થાય છે, ધક ધક થાય છે? આવું બહુ બધા લોકોને થતું હશે, કેમ કે બહુ બધી કમેન્ટ્સ બી આવી રહી છે એન્ડ ઘણા લોકો મેસેજ બી કરી રહ્યા છે. સો એમના રિલેટેડ મેં આ એક વિડીયો શૂટ કરીને તમારી જોડે શેર કરી રહી છું. એન્ડ આ વિડીયોની અંદર મેં વર્કઆઉટ બી શેર કર્યું છે જે અમુક લોકોને કામ આવશે. એન્ડ ચલો, ગ્રાઉન્ડની અંદર જ્યારે તમે એક્ઝામ દેવા જાઓ છો running ની, ત્યારે સાથે શું શું લઈ જવાનું છે? ઘણા લોકો કમેન્ટ્સ કરે છે વોચ લઈ જવાની છે યા ફિર નહીં, ડિજિટલ વોચ લઈ જવા દે છે યા ફિર નહીં. સો એ બધી બાબતોની ચર્ચા આજે મારા આ વિડીયોની અંદર કરીશું. એ પહેલાં અમારું જે વર્કઆઉટ છે, અમે લોકો ડેઇલી જે પ્રેક્ટિસ કરી રહ્યા હતા એ વિડીયો તમારી જોડે થોડો શેર કરી રહી છું. આ મારી ફ્રેન્ડ તમે જોઈ રહ્યા છો જેમણે બ્લુ ટી શર્ટ પહેર્યું છે એન્ડ બોડી થોડી વધારે છે એમની. એન્ડ લાસ્ટ ટાઈમ અમે જ્યારે એમનો ટાઈમિંગ લીધો એન્ડ ડેઇલી જે વ્લોગ જોઈ રહ્યા છે એ લોકોને ખ્યાલ જ હશે કે એમનો ટાઈમિંગ કેટલો આવ્યો છે. નવ મિનિટ એન્ડ છ સેકન્ડની અંદર એમનું ગ્રાઉન્ડ અમે લોકોએ કમ્પ્લીટ કર્યું છે સોળસો મીટર. સો પહેલાંથી અમે લોકો કઈ રીતે તૈયારી કરી રહ્યા હતા એ વિડીયો આ છે કે અમે લોકો કઈ રીતે પ્રેક્ટિસ કરી છે running વર્કઆઉટ માટે. એન્ડ આજે ફાઇનલી આટલી બોડી હોવા છતાં બી એ નવ મિનિટમાં કમ્પ્લીટ અહીંયા કરી લે છે, તો ગ્રાઉન્ડની અંદર એમને ફાઇનલી ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે. ઘણી ગર્લ્સની હજી બી કમેન્ટ્સ આવે છે કે દસ મિનિટ થઈ જાય છે, અગિયાર મિનિટ થાય છે, બાર મિનિટ થાય છે. ઘણા ગર્લ્સ મને જે ગ્રાઉન્ડ પર મળવા આવે છે એ બી કહે છે કે મને અગિયાર મિનિટનો ટાઈમ આવે છે, શું હવે મારે ગ્રાઉન્ડ થઈ જાય? તો યસ, એમના માટે મેં એટલું જ કહીશ, આજે બી એક શોર્ટ્સ વિડીયો અપલોડ કર્યો છે, એમના અંદર બી મેં જણાવ્યું છે કે મારી એક ફ્રેન્ડ છે, એમનું એક્ઝામ્પલ મેં આપ્યું હતું કે ગઈ ભરતીની અંદર જ્યારે કોલ લેટર ડાઉનલોડ થઈ ગયા હતા, પંદર દિવસનો સમય હતો એમની પાસે, ક્યારે બી પ્રેક્ટિસ નથી કરી એન્ડ પંદર દિવસની વાર હતી, પંદર દિવસ પ્રેક્ટિસ કરી એન્ડ ઓછામાં ઓછા ટાઈમિંગમાં એમણે ગ્રાઉન્ડ છે દોડની જ્યારે એક્ઝામ આપવા ગઈ ત્યારે કમ્પ્લીટ કર્યું એન્ડ પંદર સમથિંગ માર્ક્સ બી એમને આવ્યા હતા. સો તમે બી જો પ્રેક્ટિસ કરશો તો તમને તમારે બી ગ્રાઉન્ડ છે કમ્પ્લીટ થઈ જશે. સો ડરવાની કોઈ જ જરૂર નથી. એન્ડ જેટલા બી દિવસો તમારી પાસે બચ્યા છે, જેટલો બી સમય મળ્યો છે, હજી બી ટાઈમ છે કે પ્રેક્ટિસ કરી લો, થઈ જશે. એન્ડ ખાસ કરીને મેન્ટલી સ્ટ્રોંગ રહેશો. જ્યારે બી તમે એકથી બે રાઉન્ડ લગાવો છો, ત્રીજા રાઉન્ડે તમે હિંમત હારી જાઓ છો, ચોથો રાઉન્ડ તો લગાવતા જ નથી, કેમ કે ઘણી ગર્લ્સ આવે છે અને કહે છે કે ચાર રાઉન્ડ તો કમ્પ્લીટ અમારાથી થતા જ નથી. સો એ મેન્ટલી તમે સ્ટ્રોંગ રહો. માનસિક રીતે જ જો તમે ભાંગી ગયા તો ચોથો રાઉન્ડ તમે મારી શકવાના નથી. સો આ અમુક એવી બાબતો છે જેમની ખાસ ધ્યાન રાખવાનું છે. એન્ડ પહેલાં તો પ્રોપરલી અહીંયાથી જ પ્રેક્ટિસ કરી એન્ડ મેન્ટલી સ્ટ્રોંગ થઈને ગ્રાઉન્ડ પર જવાનું છે. અને ગ્રાઉન્ડ પર જાઓ છો તો સાથે શું શું લઈ જવાનું છે? સૌથી પહેલાં તો તમારો જે કોલ લેટર છે એક આઈડી પ્રૂફ લઈ જવાનું છે, જેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ યા ફિર ચૂંટણી કાર્ડ, તમે કોઈ પણ વસ્તુ લઈ જઈ શકો છો સાથે. એન્ડ ઘણા લોકો વોચ માટે જે કમેન્ટ્સ કરી રહ્યા છે કે તમે જે વોચ પહેરો છો એ સાથે લઈ જવા દેશે યા ફિર નહીં. સો મેં જે વોચ પહેરું છું એ સ્ટોપ વોચ છે, એ ત્યાં નહીં લઈ જવા દે. સાદી કાંડા ઘડિયાળ લઈ જવા દેશે, બટ એ ઘડિયાળમાં જોવાનો તમારી પાસે ટાઈમ જ નહીં હોય. મેં તો કહું છું કે કાંડા ઘડિયાળ બી તમારે લઈ જવાનો કોઈ જ જરૂર નથી. એ ટાઈમિંગ જોવામાં તમારી બેથી ત્રણ સેકન્ડ એમ જ નીકળી જશે. તો એ ટાઈમે તમારે ઘડિયાળમાં જોવાને બદલે તમે જે running એ ટાઈમે કરી રહ્યા છો ગ્રાઉન્ડ પર, બસો ગર્લ્સને એક સાથે દોડાવવામાં આવેલી હતી ગયા વખતે, તો તમારે એમના પર ધ્યાન દેવાનું છે કે તમારો આગલો સ્ટેપ ક્યાં પડવાનો છે, એમના પર તમારું ફોકસ હોવું જોઈએ. તમારી આગળ પાછળ સાઈડમાં કોણ જોવે છે તમારી સામે, એમાં એમના પર તમારે ધ્યાન બિલકુલ નથી દેવાનું. એટલે આગળનો સ્ટેપ તમારો ક્યાં પડે છે એમના પર ફોકસ કરવાનું છે. એન્ડ હા, ગ્રાઉન્ડ પર ગયા પછી બહુ બધી ગર્લ્સને એકસાથે દોડાવવામાં આવશે તો પહેલી લાઇન પર જ ફોકસ કરવું એ જરૂરી નથી, કેમ કે બહુ બધી ગર્લ્સ હશે કે જેમનાથી running નહીં થતું હોય, એટલે પહેલી લાઇન એ લોકો છોડશે જ નહીં, નહીં તો running કરે યા ફિર નહીં તો કોઈને કરવા દે, એન્ડ ચાલશે તો બી પહેલી લાઇનમાં જ. તો એ વખતે તમારે શું કરવાનું છે કે જે બી ગર્લ્સ પહેલી બીજી લાઇન સુધીમાં running કરતા હોય તો આપણે એમને ક્રોસ કરીને આગળ નીકળી જવાનું છે. આ ટાઈપનું તમા તમારે છે પહેલાંથી જ મેન્ટલી સ્ટ્રોંગ થઈને જવાનું છે કે ત્રીજી લાઇનમાં બી વારો આવે યા ફિર ચોથી લાઇનમાં બી, તો કોઈ બી આડું આવે છે તો એમને ક્રોસ કરીને નીકળી જવાનું છે. સો આ રીતે પ્રિપેર અહીંથી જ થઈને જવાનું છે, ત્યારે ત્યાં જઈને તમારું ગ્રાઉન્ડ છે એ કમ્પ્લીટ થશે. સો ફાઇનલી જે લોકોનું અહીંયા ગ્રાઉન્ડ છે સાડા નવ મિનિટ અરાઉન્ડ થઈ જાય છે, એન્ડ ત્યાં છે જેટલો ટાઈમિંગ અત્યારે પ્રેક્ટિસ કરવામાં આપણે આવતો હોય છે એમનાથી ઓછો ટાઈમિંગ આવશે, કેમ કે ત્યાં એક ભરતીનો માહોલ છે, બધા લોકો દોડી રહ્યા છો એન્ડ મેન્ટલી તમે સ્ટ્રોંગ છે છો જ, તો એમને જોઈને તમે દોડવાના જ છો. સો આ રીતે તમે બી ત્યાં જે ટાઈમિંગ અહીંયા સાડા નવની અંદર યા ફિર જે બોયઝ છે પચીસ મિનિટમાં જે લોકોને થઈ રહ્યું છે તો ત્યાં તમારો ટાઈમિંગ ઓછો જ આવવાનો છે. એટલે ગભરાવાની કે ડરવાની કોઈ જ જરૂર નથી કે running ની ડેટ આવી ગઈ છે, હવે શું થશે, ગ્રાઉન્ડ કમ્પ્લીટ થશે કે નહીં, કેમ કે આવા ડરને લીધે જ ઘણીવાર આપણે હિંમત હારી જતા હોય છે. સો હિંમત હારવાની બિલકુલ જરૂર નથી. એન્ડ હજી બી જે લોકોની ડેટ થોડી દૂર છે એ લોકોએ અત્યારથી જેટલો બી સમય મળ્યો છે એમને પ્રેક્ટિસ કરવામાં જ આપવો જોઈએ. સો આ મારી ફ્રેન્ડ છે, મારી જોડે તમે જોઈ શકો છો કે લાસ્ટ ટાઈમ અમે એમનો જ્યારે ટાઈમિંગ લીધો ત્યારે નવ મિનિટમાં થયું છે, બટ એમણે કેટલી પ્રેક્ટિસ કરી છે running ની અને કઈ ટાઈપનું વર્કઆઉટ કર્યું છે તમે મારી સાથે જોઈ શકો છો. અને આગળ બી મેં વીડિયો આ જ વિડીયોની અંદર શેર કર્યા છે કે જ્યારે અમે સો મીટરની સ્પ્રિન્ટ બી લગાવતા ત્યારે એક સરખી તાકાતથી એનામાં જેટલી બી તાકાત છે મારી સાથે સ્પ્રિન્ટ લગાવવાની કોશિશ બી કરતી હતી, નહીં તો આટલું બોડી લઈને દોડવું એ બહુ જ કઠિન હોય છે. કેમ કે ગ્રાઉન્ડ કમ્પ્લીટ કર્યું ને ઘણી ગર્લ્સ મને ગ્રાઉન્ડ પર મળવા બી આવે છે, એ લોકોનું બોડી બિલકુલ નથી હોતું, એકદમ પતલા હોય છે, છતાંય ચાર રાઉન્ડ છે કમ્પ્લીટ નથી કરી શકતા, ચાર રાઉન્ડ સુધી નથી ટકી શકતા.
એન્ડ એમનો જે ટાઈમિંગ કહે છે તો અગિયાર મિનિટ સમથિંગ, સાડા અગિયાર મિનિટ સમથિંગ થાય છે આવું કહેતા હોય છે. બટ પહેલાંથી જો તમે મેન્ટલી સ્ટ્રોંગ રહી એન્ડ પ્રિપેર કર્યું હોય એન્ડ પ્રેક્ટિસ કરી હોય તો તમે બી ગ્રાઉન્ડ છે કમ્પ્લીટ કરી શકો છો. આમને જોઈ શકો છો, અમે જ્યારે સો મીટરની સ્પ્રિન્ટ લગાવતા, મારી સાથે એ એટલી તાકાત લગાવીને દોડવાની કોશિશ કરતી અને સો સો મીટરની સ્પ્રિન્ટ બી લગાવતી. આટલી મહેનત એમણે કરી છે ત્યારે એમને આજે નવ મિનિટમાં થાય છે. સો તમે બી તમારી પાસે જે બી ટાઈમ બચ્યો હોય એ હજી બી મહેનત કરો, બને તો બે ટાઈમ વર્કઆઉટ કરો એન્ડ લોંગ વર્કઆઉટ કરવાની હવે કોઈ જરૂર નથી. એન્ડ જેમ બને એમ સ્પીડ વર્કઆઉટ કરો જેથી કરીને તમારું running છે એ કમ્પ્લીટ થઈ શકે. એન્ડ ખાસ કરીને ગ્રાઉન્ડ પર જઈ એન્ડ બહુ બધી ગર્લ્સ યા ફિર બહુ બધા બોય્સને જોઈને હિંમત નથી હારવાની. એન્ડ એ સમયે જ્યારે દોડતા હોય ત્યારે આગળ પાછળ ઉપર નીચે ક્યાંય નથી જોવાનું કે કોઈ મારી સામે જુએ છે યા ફિર નહીં. આગળનો સ્ટેપ આપણો ક્યાં પડવાનો છે ત્યાં જ ધ્યાન રાખવાનું છે. આ રીતે ગ્રાઉન્ડ પર જઈને બી તમારે running વર્કઆઉટ કરવાનું છે, એટલે હંડ્રેડ પર્સન્ટ તમે તમારું હંડ્રેડ પર્સન્ટ છે, જેટલી બી તાકાત તમારામાં હશે એટલી તમે આપી દેશો એટલે તમારું છે પરિણામ પણ તમને હંડ્રેડ પર્સન્ટ મળવાનું જ છે. એટલે જ્યારે તમે ગ્રાઉન્ડ પર દોડો છો ત્યારે પેલી લાઇનમાં તમારો વારો આવે ન આવે, બટ પહેલી લાઇનમાં કેવું હોય છે કે લોકોને એવું લાગતું હોય છે કે ચારસો મીટર ત્યાં જ થાય છે, દૂર થોડા દોડીશું તો ટાઈમિંગ વધી જશે. સો એમની પેલીમાં રહીને તમારો જે ટાઈમ તમે જે running માં આપી શકતા હોય એ બી ખરાબ નથી કરવાનો. અને ગ્રાઉન્ડ પર ઘણીવાર કેવું હોય છે કે ગર્લ્સ એકબીજાને ધક્કા મારીને પાડી દેતા હોય છે, તો કોઈ બી આગળ પાછળ દોડે છે તો થોડું એમનાથી દૂર રહેવાનું છે યા ફિર એમને ક્રોસ કરીને આગળ નીકળી જવાનું છે. સો આ રીતે ગ્રાઉન્ડની અંદર જઈને બી તમારે ધ્યાન રાખવાનું છે. એન્ડ જેટલો બી સમય બચ્યો છે એ લોકો હજી બી મહેનત કરી લે. એન્ડ જે લોકોને કાલથી ગ્રાઉન્ડ સ્ટાર્ટ થઈ રહ્યું છે એ બધા લોકોને ઓલ the best કે તમારું હંડ્રેડ પર્સન્ટ તમે આપીને આવશો એન્ડ હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ બી લઈને આવશો. સો ફાઇનલી ચલો, આજે મેં તમને તમારી જોડે જે બી મારી પાસે માર્ગદર્શન હતું, મેં બી ગયા વખતે ફિઝિકલ પાસ કરેલી છે એન્ડ ગ્રાઉન્ડ બાબત બાબતથી જે મને ખ્યાલ હતો એ મેં તમારી જોડે શેર કર્યું છે. એન્ડ I hope કે તમને આ માહિતી છે એ હેલ્પફુલ થશે. એન્ડ ઘણા ગર્લ્સ જ્યારે મળવા આવે છે કે બોય્સ આવે છે ત્યારે કહે છે કે અમે જ્યારે હિંમત હારી જાય છે running માં ત્યારે તમારો વીડિયો જોઈએ છીએ અને મોટિવેશન મળે છે. એ લોકોને thank you so much કે ચલો તમે મારા વીડિયો પરથી મોટિવેશન લઈને તમે જાતે પ્રેક્ટિસ બી કરી શકો છો. સો ચલો, તમારો જે આટલો સપોર્ટ મને મળ્યો છે એમના લીધે મેં બી અત્યારે મારી યુટ્યુબ ચેનલ પર આટલી આગળ છું. એમના લીધે જ મેં તમારી જોડે મારી પાસે જે નોલેજ છે તમારી જોડે શેર કરું છું. સો ચલો, જે લોકો મારા વીડિયો જોઈને મોટિવેશન લઈ રહ્યા છે તો મેં બનતી કોશિશ કરીશ કે તમારા માટે મેં હજી બી એવા જ વીડિયો લાવી શકું. એન્ડ I hope કે આજનો વીડિયો બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વીડિયો સાથે, ત્યાં સુધી બધાને.